નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 12 માર્ચ 2024 ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6640 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે અન્ય માર્કેટ યાર્ડમાં વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ જીરુનો વાયદો અત્યારે સ્થિર જોવા મળી રહ્યો છે. આગામી દિવસ દરમિયાન વધઘટ ભાવ રહે તેવી શક્યતા રહેલી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4600થી 5200 રૂપિયા, હળવદ 4800થી 5695 રૂપિયા, મોરબી 4500થી 5220 રૂપિયા, પાટડી 4690થી 5325 રૂપિયા, બોટાદ 3725થી 5100 રૂપિયા, જસદણ 4000થી 5200 રૂપિયા, ગોંડલ 5000થી 5600 રૂપિયા, વાંકાનેર 3700થી 5310 રૂપિયા, જેતપુર 4350થી 5290 રૂપિયા, ઊંઝા 4100થી 6640 રૂપિયા, થરાદ 4200થી 5600 રૂપિયા, પાટણ 3800થી 5250 રૂપિયા, હારીજ 4500થી 5350 રૂપિયા, થરા 4508થી 6015 રૂપિયા, નેનાવા 5000થી 5500 રૂપિયા, વારાહી 5000થી 5581 રૂપિયા, દિયોદર 4000થી 5800 રૂપિયા, રાધનપુર 4100થી 5555 રૂપિયા, રાપર 4000થી 5225 રૂપિયા, ભચાઉ 4240થી 5000 રૂપિયા, માંડલ 4501થી 5701 રૂપિયો, જામનગર 3000થી 5390 રૂપિયા, ભાવનગર 4006થી 5418 રૂપિયા, પોરબંદર 3800થી 5150 રૂપિયા, અમરેલી 3430થી 5350 રૂપિયા, ધ્રોલ 4100થી 5160 રૂપિયા, સાવરકુંડલા 4100થી 5600 રૂપિયા, સમી 4500થી 5500 રૂપિયા, ડીસા 4200થી 5161 રૂપિયા, ધાનેરા 3801થી 5460 રૂપિયા, ભીલડી 4800થી 4800 રૂપિયા, શિહોરી 4400થી 5450 રૂપિયા, સિદ્ધપુર 4100થી 5072 રૂપિયા, પાઠાવાડા 3350થી 5125 રૂપિયા, મહેસાણા 4195થી 4640 રૂપિયા, બહુચરાજી 4300થી 5600 રૂપિયા, વિસનગર 2350થી 3700 રૂપિયા, લખતર 4955થી 5170 રૂપિયા, કાલાવડ 4800થી 5220 રૂપિયા, બાબરા 4255થી 5325 રૂપિયા, જુનાગઢ 4500થી 5210 રૂપિયા, વિરમગામ 4420થી 5255 રૂપિયા, સાણંદ 4900થી 4900 રૂપિયા, ધ્રાંગધ્રા 4500થી 5500 રૂપિયા, જામજોધપુર 5000થી 5450 રૂપિયા, ભાંભર 2800થી 5800 રૂપિયા, અંજાર 4000થી 5400 રૂપિયા, વાવ 2500થી 5377 રૂપિયા, રાજુલા 3100થી 5100 રૂપિયા, ભેસાણ 4400થી 5100 રૂપિયા, લાલપુર 3500થી 5000 રૂપિયા, ઉપલેટા 4000થી 5070 રૂપિયા, જામખંભાળિયા 4700થી 5235 રૂપિયા અને દશાડા પાટડી 4500થી 5200 રૂપિયા.